વિવાદ મામલે ઊંઝા ઉમિયા ધામ સંસ્થાના પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. રૂપાલા વિવાદ અંગે બાબુભાઈ જમનાદાસ પટેલનું આ નિવેદન. Zee ચોવીસ કલાકે ઉમિયા ધામ સંસ્થાના પ્રમુખ સાથે ખાસ વાતચીત કરી. રૂપાલાએ ખાનદાની દાખવી માફી માંગી છે. ઉમિયાધામના પ્રમુખનું આ કહેવું, રૂપાલાએ માફી માંગી છે, ક્ષત્રિયોએ તે અંગે વિચારવું જોઈએ. ભાજપ સાથે તમામ સમાજ ઉભા છે. ક્ષત્રિય, ઠાકોર, દરબાર સહિત દરેક સમાજ રૂપાલાની સાથે છે. માતાજીએ સતત ભાજપનું ધ્યાન રાખ્યું છે અને આજે પણ રાખશે. ઉમેદવાર બદલવા કે નહીં તે પાર્ટીનો વિષય છે. દરબાર અને પટેલ એક જ છે, બાબુભાઈ પટેલનું આ કહેવું. રાજ્યના કોઈ ઉમેદવારને કોઈ ફેર નહીં પડે. તમામ ઉમેદવારો પાંચ લાખ કરતા વધારે લીડથી જીતશે.
ઊંઝા ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. બાબુભાઈ, રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને કેટલોક વિવાદ ચાલી રહ્યો છે, એક સંસ્થાના પ્રમુખ તરીકે તમે કઈ રીતે જુઓ છો?
હું તો જોયું છું બધા રૂપાલાની સાથે છે, બધા ભારતીય જનતા પાર્ટીની સાથે બધા જ સમાજ છે. કોઈ વ્યક્તિગત બને વાત જુદી છે, બાકી હું માનતો નથી કે કોઈ કોઈ માનો કે પટેલ, દરબાર, ઠાકોર કે કોઈ બી કોઈ કોઈ કોમ રૂપાલાની સામે છે એવું મને ક્યાંય દેખાતું નથી.
ઓકે, તમે સંસ્થાના પ્રમુખ છો, એક સમાજના પ્રમુખ છો, સામે સમાજની લાગણી દુભાઈ છે એક ચોક્કસ નિવેદનના પગલે, આ ઘટનાને કઈ રીતે જુઓ છો તમે?
લાગણી તો દુભાવાનો કોઈ સવાલ નથી. એ મા ઉમિયા એ જગતજનની છે, એ કોઈ એકલા કરવા પડીદાની માં નથી, એ જગતજનની માં છે અને મા બધાનું ધ્યાન રાખે છે અને રાખતી રહે છે અને આજ સુધી ભાજપનું ધ્યાન રાખ્યું છે, રાખવાની છે મા.
જે ક્ષત્રાણી ખરી, જે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ, એમને જોહરની વાત કરે છે અને આજે એમને નજરકેદ કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા કે કારણ કે એવું પગલું ના ભરે. ક્ષત્રિય સમાજના આગેવાનો પણ એવું કહે છે કે ભાઈ ઉમેદવાર બદલો, બીજા કોઈ પણ Patidar ના આપો, એ ભાજપને જીતાડશે.
એ પાર્ટીનો વિષય છે, આ વિષય એ ઉપરવાળાનો છે, એ અમારો કોઈ વિષય નથી. બદલવા ના બદલવા, શું કરવું, દરબારો કે પટેલો બધા એક જ છે, બધા રૂપાલાની સાથે આજે પણ છે અને ભવિષ્ય પણ રહેવાના છે.
તમે માનો છો કે આ નિવેદન બાકીની સીટો ઉપર પણ અસર કરશે, કારણ કે ઘણા બધા પટેલ ઉમેદવાર પણ છે ક્યાંક?
ના ના, કોઈ કોઈ મત કોઈ ઉમેદવાર પર ક્યાંય નુકસાન નહીં કરે. છવ્વીસ સીટો લાવવાની, પાંચ સાડા પાંચની છે ને, પાંચ પચાસ હજાર મતનો ફેર પડે, બાકી છવ્વીસે છવ્વીસ પાંચ લાખ ઉપર જીતવાની છે, નક્કી છે.
માફી માગી છે છતાં એવું કહેવું છે કે ભાઈ બદલવા જોઈએ.
એટલે એમને રૂપાલા એની ખાનદાની પ્રમાણે બે ત્રણ વાર માફી માગી, હાથ જોડીને માફી માગી. એમને વિચારવું જોઈએ કે માફી છે, માગી છે, તો આપણે એમનો રસ્તો કાઢવો જોઈએ, એવો રસ્તો કાઢવો જોઈએ એવું માનું છું.
આભાર. તો આ હતા ઊંઝા ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાભાઈ પટેલ, જેમનું કહેવું છે કે રૂપાલાજીએ બેથી ત્રણ વાર માફી માગી છે તો તેનો સુમેળ રસ્તો નીકળવો જોઈએ અને તેમનું એવું પણ કહેવું છે કે ન માત્ર એક સમાજ, તમામે તમામ સમાજ રૂપાલાની સાથે છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.